હાલો મિત્રો, કેમ છો? આજે હું તમને જામફળ વિશે ડિટેલમાં સમજાવીશ. જામફળ કોને ખાવા જોઈએ અને કોને ન ખાવા જોઈએ. જામફળ એ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ફળ છે. આ સિઝન દરમિયાન જામફળ ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે અને જામફળ ખાવાથી પાચનતંત્ર પણ સારું રહે છે અને જામફળમાં ભરપૂર માત્રામાં વિટામિન સી, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. પરંતુ તેમ છતાં જામફળ બધા માટે ફાયદાકારક હોતા નથી. તો ચાલો તમને જણાવી દઉં કે કયા કયા રોગવાળાને જામફળ ન ખાવા જોઈએ અથવા તો સાવ ઓછી માત્રામાં ખાવા જોઈએ. પહેલું, તો ચલો આપણે જાણીએ કે કયા કયા રોગવાળાને જામફળ ન ખાવા જોઈએ અથવા તો ઓછી માત્રામાં ખાવા જોઈએ. એસિડિટી, કબજિયાત, કિડનીની સમસ્યા, ડાયાબિટીસ, શરદી અને ઉધરસવાળાને. આના વિશે હું તમને ડિટેલમાં પણ હમણાં સમજાવીશ. પહેલું છે એસિડિટી. જો તમને પેટમાં સમસ્યા કે એસિડિટી હોય તો જામફળ ખાવાથી બચજો. જામફળમાં એસિડ અને ફાઇબર હોય છે, જે એસિડિટીની તકલીફ વધારી શકે છે. જામફળ ખાવાથી છાતીમાં બળતરા કે બેચેની થઈ શકે છે. ખાલી પેટ જો જામફળ ખાવામાં આવે તો એસિડિટીની તકલીફ વધારે વધી શકે છે. બીજું છે કબજિયાત. જામફળમાં ફાઇબરની માત્રા વધારે હોય છે, જે પાચનતંત્રને સુધારવામાં મદદ કરે છે. પરંતુ જો તમે જામફળના બીને ચાવીને ખાઈ લો તો તેનાથી કબજિયાતની સમસ્યા વધી શકે છે. જામફળના બી એ આંતરડામાં ચોંટી જાય છે અને તેના કારણે પાચનની તકલીફ વધી શકે છે. ત્રીજું છે કિડની. કિડની સંબંધિત સમસ્યામાં પણ જામફળ ખાવાથી બચવું જોઈએ. જામફળમાં પોટેશિયમ વધારે હોવાથી કિડનીના દર્દીઓને જામફળ ન ખાવા જોઈએ અથવા તો સાવ ઓછી માત્રામાં ખાવા જોઈએ. ચોથું છે ડાયાબિટીસ. જામફળમાં નેચરલ મીઠાશ હોય છે, પરંતુ આ મીઠાશ ડાયાબિટીસના દર્દી માટે હાનિકારક છે. વધારે જામફળ ખાવાથી બ્લડ સુગર વધે છે. જે દર્દીને ડાયાબિટીસ હોય તેને ઓછી માત્રામાં જામફળ ખાવા જોઈએ. પાંચમું છે શરદી અને ઉધરસ. જામફળની તાસીર ઠંડી હોય છે, તેને ખાવાથી શરદી અને ઉધરસની સમસ્યા વધે છે. જે લોકોને શરદી ઉધરસ હોય તેને જામફળ ન ખાવા જોઈએ અથવા તો સાવ ઓછી માત્રામાં ખાવા જોઈએ.